ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવ વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે બસ 3 દિવસમાં શરૂ થશે આ રાશિના જાતકોના અચ્છે દિન. બુધ તુલામાં પ્રવેશ કરી કરાવશે જલસા. 23 નવેમ્બરના રોજ મિથુન અને કન્યા રાશિનો સ્વામી બુધ શુક્રની રાશિ તુલામાં ગોચર કરશે, જ્યાં શુક્ર પહેલાથી જ હાજર છે. જ્યારે બુધ એક રાશિમાંથી બીજી રાશિમાં ગોચર કરે છે, ત્યારે તેનો પ્રભાવ દેશ અને દુનિયાભરમાં જોવા મળશે, જેમાં મેષથી મીન સુધીની બધી 12 રાશિઓનો પણ સમાવેશ થાય છે. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ 23 નવેમ્બરના રોજ તુલા રાશિમાં ગોચર કરશે, જ્યાં પહેલાથી શુક્ર હાજર છે. આ રીતે શુક્ર અને બુધની યુતિથી લક્ષ્મીનારાયણ યોગનું નિર્માણ થશે. વૈદિક જ્યોતિષ અનુસાર મિથુન અને કન્યા રાશિનો સ્વામી બુધને બુદ્ધિ, સંચાર, વાણી, નોકરી, કારોબાર અને મનનો પ્રતીક છે અને આ આપણા વિચારો, શીખવું, ભાષણ અને પારસ્પરિક સંબંધોને નિયંત્રણ કરે છે. બુધના આ ગોચરથી આ 4 રાશિને વર્ષના અંતમાં લાભ મળશે. આ રાશિઓને નોકરી તેમજ કારોબારમાં લાભ થશે, સાથે જ વાણી અને વ્યવહારમાં પણ સકારાત્મક પરિણામ જોવા મળશે, જેનો લાભ તમને નવા વર્ષ 2026 સુધી જોવા મળશે. તો ચાલો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે બુધના તુલા રાશિમાં ગોચરથી કઈ કઈ રાશિઓને લાભ થશે. તે પહેલા ખાસ દરેક મિત્રો, આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો આ 4 રાશિના લોકો માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે. એટલા માટે આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને ખાસ તમારા એક મિત્રને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરતા પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે બુધના તુલા રાશિમાં ગોચરથી કઈ કઈ રાશિઓને લાભ થશે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધ તમારી કુંડળીના બીજા અને પાંચમા ભાવ પર શાસન કરે છે.
અને તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. આ ગોચર વૃષભ રાશિ માટે ફાયદાકારક રહેવાની ધારણા છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલા રાશિમાં બુધ ગોચર નાણાકીય લાભ લાવશે અને અટકેલા ભંડોળને પાછું મેળવવાની પણ શક્યતા છે. જે લોકો આર્થિક રીતે લાભ મેળવી શકે છે અને અન્ય સ્ત્રોતોમાંથી અથવા બેંકમાંથી લોન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેઓ આવી પરિસ્થિતિઓમાં વધુ સફળતા મેળવી શકે છે. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધ તમારી રાશિના ત્રીજા અને 12મા ભાવ પર શાસન કરે છે અને તમારી રાશિથી ચોથા ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. તુલા રાશિમાં બુધનું ગોચર કર્ક રાશિના લોકો માટે શુભ રહેશે. લાંબા સમયથી અટકેલું કોઈપણ કાર્ય પૂર્ણ થશે. બુધનું ગોચર ઘરેલું બાબતો પર સકારાત્મક અસર કરી શકે છે, પરિવારમાં શાંતિ અને ખુશી લાવી શકે છે. તમારી માતા સાથેના તમારા સંબંધો અનુકૂળ રહી શકે છે, જેનાથી તમને નોંધપાત્ર લાભ થઈ શકે છે. બુધના ગોચર દરમિયાન તમે મિલકત સંબંધિત બાબતોમાં પણ પ્રગતિ કરી શકો છો. નંબર 3, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી રાશિનો છઠ્ઠો ભાવ અને ભાગ્યનો ગ્રહ બુધ દસમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. દસમા ભાવમાં બુધનું ગોચર મકર રાશિના જાતકો માટે ઉત્તમ રહેશે. આ ગોચર દરેક પગલા પર ટેકો આપશે અને વર્ષના અંત સુધીમાં મકર રાશિના જાતકોને સારા સમાચાર મળશે. આ રાશિ હેઠળ જન્મેલા જે લોકો અભ્યાસ કરવા, મુસાફરી કરવા અથવા વિદેશમાં કામ કરવા માંગે છે, તેમની ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો નોકરિયાત વ્યક્તિઓ તેમના ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો મજબૂત બનાવશે અને ઓફિસનું વાતાવરણ અનુકૂળ રહેશે. આ રાશિ હેઠળ જન્મેલા વ્યવસાયી લોકો તેમના સ્પર્ધકોને પાછળ છોડી દેતા જોવા મળશે અને તેમની નાણાકીય સ્થિતિ પણ મજબૂત બનશે. આ રાશિ હેઠળ જન્મેલા જેઓ લાંબા સમયથી રોજગારની શોધમાં છે, તેઓ તેમની ઈચ્છા પૂર્ણ કરી શકે છે. વધુમાં, તમને વિદેશમાં નવી રોજગારની તકો મળી શકે છે, જે સફળતા તરફ દોરી શકે છે. નાણાકીય મોરચે મકર રાશિના લોકો શુભ યોગના પ્રભાવ હેઠળ ધીમે ધીમે પૈસા કમાઈ શકે છે.
અને તે પૈસા બચતમાં રોકાણ કરી શકે છે. વૈવાહિક જીવનની દ્રષ્ટિએ તમે તમારા જીવનસાથી સાથે સુમેળ સુધારવા અને નૈતિક મૂલ્યો જાળવવા માટે ફેરફારો કરી શકો છો. નોકરિયાત વર્ગને નવી જવાબદારી અથવા પ્રમોશન મળી શકે છે. મહેનતનું ફળ મળશે. નંબર 4, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધ તમારા પાંચમા ભાવનો સ્વામી છે અને તમારી રાશિથી નવમા ભાવમાં ગોચર કરી રહ્યો છે. આ બુધ ગોચર દરમિયાન કુંભ રાશિના જાતકો વર્ષના અંત સુધી આનંદમય જીવનનો આનંદ માણશે. તમારી વાણી અને વર્તનમાં સકારાત્મક પરિવર્તન તમારા અન્ય લોકો સાથેના સંબંધોને મજબૂત બનાવશે અને ઘણા અધિકારીઓ સાથે તમારી ઓળખાણ વધારશે, જેનો તમને 2026 સુધી ફાયદો થશે. તમે દરેક પરિસ્થિતિનો હિંમતભેર સામનો કરશો અને જે લોકો લાંબા સમયથી રોજગારની શોધમાં છે તેઓ આ સમયગાળા દરમિયાન તેમની ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. ઉદ્યોગપતિઓ સ્પર્ધાત્મક ભાવના ધરાવતા કોઈપણ પ્રયાસથી નોંધપાત્ર કમાણીની અપેક્ષા રાખી શકે છે. તમે તમારા વ્યવસાયમાંથી સારો નફો પણ મેળવી શકો છો. સાથે જ તમારા માટે રોકાણ અને બચત સંબંધિત નિર્ણયો લાભદાયક સાબિત થશે. જે લોકો જોખમવાળા કાર્યોમાં છે તેમને પણ સારો ધન લાભ થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે જ કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તોએ આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.